Hello guys, welcome to my vlog. આજે બીજો દિવસ છે ને આજે જવાનું છે ખેતર જોવા, જ્યાં મારે ખેતી કરવાની છે. થોડો વિચાર છે, કેમ કે બીજા ખેતર રાખ્યા છે પપ્પાએ 4 વીઘા, તો ત્યાં તે મગફળી વાવવાના છે, પણ આપણે તેની આજુબાજુ વાવવાના છીએ. અને એમાં ભત્રીજો તો ફોન જ જોવે છે ને મમ્મી પણ કામ કરી રહી છે. ચલો જઈએ ત્યાં. મમ્મી જરા આવું હેઠે હેઠે ચશ્મા પહેરા લા, શરમ આવી, નીકાળી નાખ્યા. હેઠે કેરીઓ લેવા માટે થેલી લઈ લીધી છે અને બે માણસ તો આગળ જ જઈ રહ્યા છે. એક ઓહડો લઈને ઊભું છે ને એક તો શીખર શું લઈને ઊભું, દેખાતો નહીં જઈ ગયા હાજર. ગાઈસ, કેરી લેવા માટે થેલી લઈ નાખી છે અને પીવા માટે પાણી પણ લઈ લીધું છે ને હવે જઈએ ખેતરે. તો હવે જઈએ છીએ ખેતરે. તો પાપી આગળ જઈ રહ્યા છે અને સામે જ ખેતર છે, તે પપ્પાએ ઉધર લીધું છે, ત્યાં વાવવાનું છે. 3 વીઘા જેટલું છે, તો તે અમારે જાતે જ વાવવાનું છે. તો હવે ત્યાં જઈએ છીએ. ગાઈસ, રસ્તામાં આવી ગયા છે. હવે લાગે છે બારોબાર વાર ફેન્સી વાડમાંથી નીકળવાનું છે. અહીંયા તો મરાઈ ગયા છે, કાંટો ગયો છે. જો અહીંયા તો બારોબાર નીકળવાનું છે, કૂદી નીકળો તો કરી નીકળો. સામે છે બબો, ત્યાં જવાનું છે. અને અહીંયા અમારે ભાઈ આવવાના છે, પણ હજી કોઈ આવ્યા નહીં. આમાંથી નીકળવું પડશે હવે ડાયરેક્ટ બોય. ગાઈસ, ભાઈ પણ આવી ગયા છે ને હવે અહીંયા જાબુ પાડી રહ્યા છે. ખબર પડે કે તમે ચોબુ ચોરું આયા હો કોકના ઘેર. ગાઈસ, કેરીઓ લઈને તો આવી ગયા છે, ઉપરથી પણ નથી, નેટ નેટ જઈ રહ્યા છે, ચાલતા પણ નથી આવતું, એટલો વજન છે. ભાઈને કેરીઓ ઉપડાવતો જોર આવતું હતું ને તો ફોન લેવા પણ ના રહ્યો. ગાઈસ, કેરીઓ તો પતરીજો દેખવા લાગ્યો છે અને આ હરામી માણસ છે, ઉપડાવવા પણ નતો રહ્યો.